જર, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના શેરપુરા મજાદર ગામેથી કળિયુગના બાળકોનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પંચ્યાસી વર્ષના વયોવૃદ્ધ માતાને પોતાના જ મકાનમાંથી પોતાની જ દીકરીઓ અને જમાઈઓએ તગેડી મૂકી હોવાનો અરજદારે આક્ષેપ લગાવ્યો છે. જ્યારે શેરપુરાના વયોવૃદ્ધ ફાતિમાબેન અહમદભાઈ અઘારિયા એ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે તેમને પાંચ દીકરીઓ અને એક દીકરો છે અને તેમના પતિના અવસાન થયા પછી શરિયત મુજબ પોતાના બાળકોને જમીન સહિત પોતાનું મકાન ભાગ પાડીને આપ્યું હતું અને તેમ છતાં પણ તેમની પાંચ દીકરીઓ, જમાઈઓ અને ભાણિયાઓ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને તેમના દીકરા અને તેના પરિવાર પર પણ હિંચકારો હુમલો પણ કરાયો હતો, જેની પોલીસ ફરિયાદ છાપી પોલીસ મથકે પણ નોંધાઈ છે. તેમ છતાં પણ તેમને પોતાની માલિકીના મકાનમાં ન રહેવા દીકરીઓ અને જમાઈઓએ ફરમાન કરી પોતાના મકાનમાંથી ધક્કા મારીને બહાર નીકાળી દેવામાં આવ્યા હોવાનો અરજદારે આક્ષેપ લગાવ્યો છે. આ સાથે સાથે તેમના દીકરા મોહમ્મદ હનીફ અગારિયાએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી તેઓ તેમના પત્ની અને બાળકો સહિત પોતાના વારસાગત મકાન હોવા છતાં પણ ભાડે ફરવું પડી રહ્યું છે અને એવું પણ જણાવ્યું હતું કે આ મકાનમાં વારસાઈના કારણે તેમની પાંચ બહેનોના પણ નામ પંચાયત રજિસ્ટરમાં ચડેલ છે અને આ મકાનની એક ચાવી તેમના પાસે હોવા છતાં પણ તેઓ આ મકાન ખોલી શકતા નથી, કારણ કે તેઓને તેમની સગી બહેનો દ્વારા આ મકાનમાં ન જવા દેવા માટે ધમકી આપવામાં આવી છે અને હાલમાં વૃદ્ધ માતા તેમના સાથે ભાડે મકાનમાં રઝળપાટ કરવા માટે મજબૂર બન્યા છે. ગયા વર્ષે જ તેમના પર તેમની બહેનો અને બનેવીઓ અને ભાણિયાઓ દ્વારા જીવલેણ હુમલો થયો હતો અને છાપી પોલીસ મથકે આ બાબતની ફરિયાદ પણ નોંધાઈ હતી. તેમના બે ભાણિયા અગાઉ કોઈ ગુનામાં છ મહિનાથી જેલવાસ ભોગવીને આવેલ હોવાથી તે લોકો સતત ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. ગતરોજ આવી જ જમીન બાબતે દાંતાવસી ગામે પણ ફાયરિંગ સાથે લોહિયાળ જંગ ખેલાયો હતો અને ત્યારે હવે શું પોલીસ પણ શેરપુર ગામે આવા જ લોહિયાળ જંગ થાય તેની રાહ જોઈ રહી છે તેવું સિનિયર સિટીઝન કહી રહ્યા છે. જોકે સિનિયર સિટીઝનની વ્યાખ્યામાં આવતા ફાતેમાબેન અને તેમના દીકરાના પરિવારને ભયમુક્ત કરી ન્યાયિક પ્રક્રિયા કરી પોલીસ તંત્ર અને બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવે તેવી અરજદારે મીડિયા સમક્ષ માંગ કરી હતી.
હાલમાં પોલીસ તંત્ર દ્વારા ગુનેગારો અને ડોન બની ફરતા વરસાદી દેડકાઓ પર તવાઈ કરાઈ રહી છે, ત્યારે આવા વયોવૃદ્ધ માજી અને તેમના દીકરાની વહારે આવી યોગ્ય કાર્યવાહી કરી દોષિતોને દંડ કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મેં ભાગ બીજો ના રહ્યો.
કને નહીં આલવો?
મારે તો મને મારી બહાર કાઢી જ પડી.
બરાબર.
મારી બહાર કાઢી દીધી, રસ્તા પર કાઢી પડી.
કોને કને કાઢ્યો તો બહાર તમને?
કાઢી છે.
કોને કાઢ્યો?
છોડ્યું છોડ્યું ને બે માજ્યો મોબલો ત્યાંની વાળાવાળા.
એ બધી તમને મારીને બહાર કાઢી દીધા છે.
હા,
તો તમારી હવે જેટલી પ્રોપર્ટી છે એમાં તમારે એમના કોઈ ભાગ આપવો નથી.
બીજું કે છે
તમારે હવે જે વસ્તુ આજે તમારા બાજુ છે,
બહાર કાઢી મને.
ઘર જમીન કોઈને હવે હવે હાલવાનું છે?
બરોબર બરોબર કે ના નથી ચાલવી, એમ ચાલવી.
હું કહું હવે આ જે છે કોને હાલશો તમે?
મારે તો કશું હાલવું નથી.
હવે આ જે હોબળો મારી વાત આ
છોડ્યો મારા છોકરાના લોકો મારું એને કર્યું છે, મારી બેને એને કર્યું છે. મારું દવા કોને હાજી
તમારી છોડીઓ દવાખાને નથી આવી?
ના ના, મારા કોઈ ચીજ ના હાલવું છે.
કોઈ નતું આવી?
વડિયન ચાલવી.
અને કહો કે મને મારા છોકરો મારા
છોકરાને જેવો માર્યો છે ખબર છે? હું જોઈને થઈ કલાશ મારતે તો કલાશ અડધી કલાશ હતી, અડધી કલાશ હતી. ચાકુ પાછું ચાકુ એને છોડીને તો માર્યું છે ચાકુ. એટલે ચોકા મરાયા તારા મને પટ્ટી કરી.
હવે
મારા બાબા ફલાડા છે. હું પાછાના પૈસા ઘર કરી મારા
અને કોણે ઘર લઈ લીધું છે?
ખેતર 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 પછી હું મારા ભાઈને કીધું કે મારે રાખો ખરું, મેં રાખ્યું. પાછું પાંચ હજાર આલ્યા ના કર્યા તાણે પછી
ઘર કોને લઈ લીધું તમારું?
મારું ઘર, મારું ઘર તો ઘર મારું છે.
હા, કોને લીધું એ?
એ રોડને કાઢી મૂક્યું મારે પોસાથી પોસાને કાઢી મૂક્યું મને. બાબુ આઈને ધરપડાઈને રસ્તામાં કાઢી પડી જો તો આ છોકરા નીકળે
અને તમારા છોકરોને ક્યાં રહો છો?
ગાડી ફેરી ગાડી ફેરી.
અમારે ઘટના શું થયું ખબર? શરૂઆતમાં અમારા ફાધરનો ઇંતકાલ થઈ ગયો હતો બે હજાર ચોવીસના અંદર, અરે બે હજાર સોળના અંદર, બે હજાર સોળના અંદર ઇંતકાલ થયો હતો. એના પછી પછી વારસો કાઢ્યો હતો, લગભગ સવા સાત મહિના થયા પછી વારસો કાઢ્યો હતો. એટલે એક બહેનને ત્રણ લાખ ત્રીસ હજાર મારે આપવાના હતા, પોસ્ટ બુનો મારી હતી, બધું નક્કી થયું હતું. પછી એક વાર પછી આ લોકોએ ગોઠવણી કરીને કે ભાઈ આ ભાઈના પાસેથી ખેતર લો, તો પછી ખેતરનું કીધું મને, તો મારી મમ્મીની સંમતિથી ભાગ પાડીને હું એક ખેતરના બે ભાગ પાડીને મારી બુનોને એક ખેતર આપ્યું, બરાબર, મારા મમ્મીના નામ પર અને મારી પોસ્ટ બુનોના નામ પર કરી આપ્યું. અને પછી એના બાદમાં મને કે ખેતરમાં મને ચાલીસ ફૂટનો રસ્તો આપો. હું રસ્તો આપ્યો તો કે પછી અમે ઘરના અંદર સહયોગ કરી આપીએ, નામ કરી આપીએ, બરાબર. તો પછી નામ કમી કરી ના આપ્યા.
અત્યારે મકાનનો કબજો કોના પાસે છે?
અચ્છા, હાલે મકાનનો કબજો એમના પાસે જ છે. એમ મને એમ કીધું, અમારા માને એમ કીધું હતું, બાવડું પકડીને અમારા બંને ઓબેદુલ્લા, અમારો ભાણિયો માજ માજ અસલમ ઢુક્કા મજાદાર રહે, બરાબર. અને અમારે ગુનો હતી, મારી પર ગુનો હતી. અમારે માને ધક્કો મારીને કીધું હતું કે તમે તમારા છોકરા પાસે હો અને હવે ઘરમાં નહીં આવવાનું, ઘર તો અમારું છે, બરાબર.
બરાબર.
અમે એમ પેલું કર્યું હતું. એક ચાવી મારા પાસે બી છે ઘરની. અમે એના કપડાં બપડા લેવા જવું છે, પણ હવે શું છે, અમને ડર લાગે છે તો જવા માટે
એટલે કેમ તમને ડર લાગે છે?
ડર લાગે છે. સમ કે અમને આ ધમકી આવે કે અમને મારી નાખીશું, આમ કરશું, ફલાણું કરશું. અમને લગભગ હું અઠ્ઠાવીસ વર્ષથી ભાડે રહું છું. અઠ્ઠાવીસ વર્ષથી મારી શાદી થઈ ત્યારથી લઈને ભાડે રહું છું. ત્યાર સુધી ત્યારથી લઈને મારા મા બાપથી તોડાવડ કરીને મને મારા મા બાપ મા બાપ ભેગા મને રહેવા દેતા નહોતા. અને મારા મા બાપ હાજર હતા ત્યાર સુધી મારા મા બાપને ઘેર આપતી અને જે ધન પાણી આવતું એ બધું તેમના પાસેથી ભોલા ભૂસલા લઈ જતી, બરાબર. અને અમે તો હું મારા મજૂરી મારા ઘેરથી હું મજૂરી કરીને મારા બચ્ચોને મોટા કર્યા. અઠ્ઠાવીસ વર્ષથી ભાડે રહું છું.
Bureau report, today Gujarati news.